નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નવરાત્રિની શરૂઆતના પ્રથમ નોરતે મા શક્તિની પારંપરિક શોભાયાત્રા નીકળી. મા શકિત ગરબા મહોત્સવ દ્વારા આ પારંપરિક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની પ્રતિમાની પધરામણી હોય આ આગમન યાત્રા નીકળી હતી, જે ઝાંસીની રાણી સર્કલથી તેની શરૂઆત થઈ હતી અને સમતા ગ્રાઉન્ડ સુધી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાની જો વાત કરવામાં આવે તો પરંપરાગત રીતે ઢોલ તાશા સાથે શોભાયાત્રા નીકળી હતી, જેમાં ખાસ કરીને વાત કરીશું વક્રતુંડ ઢોલ તાશા ગ્રુપના જે તમામ પુરુષો છે, મહિલાઓ છે અને જે બાળક કલાકારો છે તેમના દ્વારા ખૂબ જ આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. આતિશબાજી અને રંગ ગુલાલોની છોડો ઉઠતી હોય તેની વચ્ચે શોભાયાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગાયક છે અચલ મહેતા, સાથે જ આયોજક ડોક્ટર જયેશ ઠક્કર, આરતી ઠક્કર અને અન્ય Vadodara શહેરના લોકો પણ જોડાયા હતા. સવિશેષ વાત કરીશું રાજેશભાઈ આયરેની કે જેમણે આ જે શોભાયાત્રા નીકળી હતી તેનું સ્વાગત કર્યું હતું. શોભાયાત્રાને તેમણે વધાવી લીધી હતી અને સાથે જ માતાજીને ફુલહાર પહેરાવીને તેમના આશીર્વાદ પણ લીધા હતા.
સમગ્ર Vadodara શહેરમાં જયેશભાઈ અને ભાભીને આજે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા શક્તિ ગરબા આજે 25-25 વર્ષ સુધી અને દીકરીઓને જે રીતના રમાડવાની, સુરક્ષિત રીતે રમાડવાની અને મારા વિસ્તાર, આજે અમારો વિસ્તાર છે જે આખો ગોરવા, ગોત્રી, સુભાનપુરા વિસ્તારમાં તમે જુઓ છો, ગમે તેવા વરસાદની અંદર અડધી અડધી રાતે પોતે જાતે ઊભા રહી અને ખૂબ મહેનત કરીને દર વર્ષે મેં જોઉં છું કે ગ્રાઉન્ડમાં એટલું પાણી હોય તેમ છતાં પણ ખૂબ મહેનત કરે છે. કોઈ પણ જાતની સ્પોન્સરશીપ લીધા વગર આટલા મોટા ગરબા કન્ટિન્યુ 25 વર્ષ સુધી ચલાવવા હું મહાશક્તિ ગરબાના મારા મિત્ર એવા જયેશભાઈને, ભાભીને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાન એટલી બધી શક્તિ આપે, બધી મનોકામનાઓ સમગ્ર મહાશક્તિ પરિવારના પૂર્ણ થાય અને સમગ્ર Vadodara શહેરવાસીઓને પણ આજના દિવસે નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
हमारा ये 25वां साल है और આ અમારું 25મું વર્ષ છે. નવરાત્રિનું સુવર્ણ જયંતિ મનાવવા જઈ રહ્યા છીએ. માતાજીની મૂર્તિની અમે વક્રતુંડ કરીને જે ગ્રુપ છે એમની તામ જામ અને સરસ શોભાયાત્રા કાઢી અને માતાની સ્થાપના કરવા અમે ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યા છીએ અને ખૂબ જ ગૌરવ અનુભવ કરીએ છીએ કે વિશ્વમાં જે અમારા ગરબાની ખ્યાતિ થઈ એ Vadodara શહેરની પ્રજાજનોના આધારેના સહકારથી થયેલ છે અને આ વર્ષે પણ દર વર્ષની જેમ Vadodara શહેરની જાહેર જનતાને નિમંત્રણ આપું છું.
મા શક્તિના ગરબા એટલે સૌથી મોટી વસ્તુ એ છે કે એ એક નોન કોમર્શિયલ ગરબો છે. બહેન દીકરીઓ માટે કોઈ ફીસ લેવાતી નથી અને સતત 25 વર્ષથી આ ગરબાનું આયોજન જયેશભાઈ કરે છે અને એ માતાજીની ભક્તિ અને શક્તિને કારણે જ થાય છે અને Vadodara ના લોકોનો સંગીત અને રિષભ ગ્રુપ પ્રત્યેનો પ્રેમ, આ બધી વસ્તુનો સમન્વય થાય એટલે એક સક્સેસફુલ ઇવેન્ટ થાય છે. અને આ વર્ષે સિલ્વર જ્યુબિલીનું સેલિબ્રેશન છે, એટલે ખૂબ મોટા પાયા પર ઉજવવા જઈ રહ્યા છીએ. મને આશા છે કે સર્વે નગરજનોને આ ખૂબ જ માણવાની મજા આવશે અને સૌને આમંત્રણ પણ આપું છું કે આ વર્ષે જે સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન થઈ રહ્યું છે, તો દરેક ભાઈઓ અને બહેનોને પધારવું અને માતાજીના ગરબા કરી શક્તિની આરાધના કરવી.